હું અઢાર દિવસથી થી નથી સ્વસ્થ નથી વધારે વાત નથી નવ દિવસ કરીને ગયો અને બીજા નવ દિવસ ત્યાં હું વધારે નવ દિવસ હું ત્યાં જઈમો નથી અને મારી તબિયત પણ સારી નથી એટલે મારે માતા અંબાને દર્શન કરવા જાવ તું જૂના દર્શન કરવા જાવ તું એ પણ મેં બે દિવસ પછી રાખ્યું છે એટલે આપણી સાથે બસ તમે જોઈ જ રહ્યા છો કે અમારા પરિવારમાં અને સમાજમાં ખુશીનો માહોલ છે બરાબર છે અને બધા સમાજના જેટલા પણ છે મારા પપ્પા વતી હું સમાજનો મારા ફાધરે તો કીધું હું ખૂબ ખૂબ આભાર માનું છું જે એમને સાથ અને સહકાર બહુ જ આપ્યો બરાબર છે અને સરકારશ્રીનો પણ આભાર માનું છું કે જે એમાં સત્ય તપાસ કરીને જે એમને પાછા રિવોક કરેલ છે બરાબર છે તો અમે હર્ષભાઈ સંઘવીનો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ ગેરસમજણ થઈ હશે તો જ આ પૂર્ણ તપાસ કરીને પાછું આજે કર્યું છે બરાબર છે રિવોક એટલા માટે જ કરવામાં આવ્યા હોય કે ભાઈ એમને જોયું હોય કે ભાઈ આ કોઈ પાસા લગાવે એવી કોઈ સત્ય હકીકત ખરેખર છે નહીં તો આપણે એમને રિવોક આપીએ જે સામાજિક માણસ છે આટલું બધું સારું કામ કરે છે બરાબર છે સરકાર સમક્ષ રજૂઆતમાં અમારા બધા અગ્રણીઓ અમારા પૂર્વ મંત્રી શ્રી અકુબા સાહેબ કીર્તિસિંહ વાઘેલા સાહેબ રધીમનસિંહ સાહેબ અને ઘણા બધા બીજા આગેવાનો મોટા આગેવાનો છે ડૉક્ટર શંકરસિંહ સાહેબ છે અને એમની ટીમ બધા બધા રજૂઆત કરી હતી કે ભાઈ આ જે છે એ આમાં તમે તપાસ પાછી કરો અને જોવો આ બહુ મોટા સામાજિક વ્યક્તિ છે અને જે કહે છે એવી કોઈ એમાં સત્યતા નથી એટલે એમને ફેર તપાસ કરીને પછી જાણ કરીને એવું લાગ્યું સરકારને કે ભાઈ નહીં ખરેખર આમાં કંઈ એવી વસ્તુ નથી એટલા માટે એમને સરકારે અમને એવું લાગે છે કે ના બસ આ બધું બસ આભાર વ્યક્ત અમે સમાજનો મારા પિતાશ્રીની તબિયત આજ થોડી નરમ છે બરાબર છે એટલે મારા પિતાશ્રી જાજુ નથી કહી શક્યા બરાબર છે એટલે આવનારા સમયમાં સમાજનો એ પણ અત્યારે આભાર માયનો જ છે સરકારશ્રીનો પણ આભાર માયનો છે અને હું પણ મીડિયા સરકારશ્રી અને મારા જે પરિવારજનો છે એ અને મારા સમાજ જે અમારી સાથે અડીખામ રહ્યો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હંમેશા આવી જ રીતે સમાજનો પ્રેમ અમારી સાથે રીએ એવો